આણંદના આંકલાવ તાલુકાના નવાખલ ગામમાં બાળકીના અપહરણ અને હત્યાના મામલે ચકચાર મચી ગઈ છે. નવાખલ ગામમાંથી અચાનક એક બાળકી ગુમ થતા પરિવારજનો દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસના હાથે એક સીસીટીવી ફૂટેજ લાગ્યા હતા. આ ફૂટેજના આધારે પોલીસે બાળકીના કાકાના મિત્ર અજય પઢિયારને રાઉન્ડ અપ કર્યો છે. ત્યારે ડીવાયએસપી પાર્થ ચોવટિયાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે આરોપી અજય પઢિયારે પ્રાથમિક પૂછપરછમાં કબૂલાત કરી છે કે તેણે બાળકીનું અપહરણ કરી અને મહી નદીના કોતરમાં લઈ જવામાં આવી હતી. ત્યારે હાલ પોલીસે આ આરોપીની કબૂલાતના પગલે નદી કાંઠાના વિસ્તારોમાં શોધખોળ હાથ ધરી છે. જો કે હજી સુધી બાળકી જીવતી કે મૃત હાલતમાં મળી આવી નથી. ત્યારે બાળકી ન મળી આવે ત્યાં સુધી આ બાળકીની હત્યા થઈ છે કે નહીં, કોઈ તાંત્રિક વિધિ માટે અપહરણ કરવામાં આવ્યું છે કે પછી દુષ્કર્મની દિશામાં ગુનો બને છે તે સ્પષ્ટ થઈ શક્યું નથી. હાલ તો આ બનાવે સમગ્ર વિસ્તારમાં ચિંતાનો માહોલ ઊભો કર્યો છે. લોકો ભયભીત છે અને બાળકી જલ્દી મળી આવે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. ત્યારે પોલીસે પણ આરોપી પાસેથી વધુ માહિતી મેળવવા માટે પૂછપરછ તેજ કરી છે. ત્યારે હવે જોવું રહ્યું કે બાળકી સલામત મળે છે કે પછી મામલો વધુ ગંભીર સ્વરૂપ ધારણ કરે છે.
તો ઘટનામાં એવું છે કે તારીખ જે 30/8/2025 છે, એના સાંજના સમયે ફરિયાદી જે છે એમણે પોતાની 5.5 વર્ષની દીકરી જે છે એના ગુમ થવા બાબતે અત્રે આંકલાવ પોલીસ સ્ટેશનની અંદર જાણ કરી. એટલે જેવી જાણ થઈ એટલે તુરંત જ પોલીસ એક્ટિવ થઈ. આંકલાવ પોલીસ સ્ટેશનના પીઆઈએ તુરંત જ બીએનએસની કલમ 137(2) મુજબ અત્રે ગુનો દાખલ થયેલો અને પોતાના તમામ સ્ટાફને આ બાળકીની શોધખોળમાં લાગી જવા માટે સૂચના આપી અને પોતે પણ લાગી ગઈ અને આ બાળકીની શોધખોળ અને તપાસમાં રોકાયેલા. તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે ભાઈ, નવાખલ ગામના સીસીટીવી જે છે એ ચેક કરતા એક ઈસમ જે છે એ આ જે નાની બાળકી છે એને લઈ જતા સીસીટીવીની અંદર નજરે પડે છે, પોતાના બાઇકની પાછળ બેસાડીને લઈ જાય છે. આગળના અમુક સીસીટીવી જોતા એ જ ઈસમ છે એ બાળકીને લઈ જાય છે એ વસ્તુને સમર્થન મળ્યું. એટલે ત્યારબાદ તરત જ આ જે બાળકી છે એ બાબતે આ જે શંકાસ્પદ ઈસમ છે એને રાઉન્ડ અપ કરી અને પોલીસે પોતાની તપાસ ચાલુ કરેલ છે. અને પોતાના જે પ્રાથમિક પૂછપરછ છે, પોલીસે રાઉન્ડ અપ કરી આ શંકાસ્પદ ઈસમ જે લાગ્યો એને એ જણાવે છે કે ભાઈ, એ જે છે એ બાળકીને જે મિની નદી છે આપણે ઉમેટાની પાસે ત્યાં લઈ ગયેલો એ કહે છે. હાલમાં પ્રાથમિક તબક્કે એવું જણાવે છે કે ભાઈ, એ વિસ્તારની આસપાસ એ લઈ ગયેલ છે. તો એ વિસ્તારની અંદર અત્યારે આ જે ગુનાની જે ગંભીરતાને જોઈને અમારા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી આણંદ જે છે એસપી સાહેબે અમને એલસીબી, લોકલ પોલીસ સ્ટેશનની ટીમ છે, બોરસદ રૂરલ છે, બોરસદ ટાઉન છે, ભાદરણ પોલીસ સ્ટેશન છે, આ તમામ ટીમો બ્રાન્ચની અને લોકલ પોલીસ સ્ટેશનની તમામ ટીમો બનાવી આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી આ બાળકીની શોધખોળ કરવા માટે સૂચના આપી અને અત્યારે તમામ ટીમો એ દિશામાં કામ કરી રહી છે. જે વિસ્તાર શકમંદ જે ઈસમ આપણે રાઉન્ડ અપ કર્યો છે બતાવે છે એ નદીનો વિસ્તાર છે. નદીમાં હાલ પાણીનો વહેણ વધારે છે, તો પોલીસ ડ્રોન છે, ડોગ સ્કોડ છે અને એસડીઆરએફની મદદથી આ બાળકીને શોધી કાઢવા માટે અત્યારે સઘન પ્રયત્નો કરી રહી છે. અત્યાર સુધીમાં આજે કોઈ પણ પ્રકારની આવી માહિતી અમારી તપાસમાં અત્યાર સુધી કોઈ આવો એંગલ સામે આવેલો નથી. જ્યાં સુધી બાળકી આપણને ન મળી આવે ત્યાં સુધી આપણે એ બાબતે હજી તપાસ ચાલુ છે, કારણ કે શંકાસ્પદ ઈસમ જે છે એની પૂછપરછ હજી ચાલુ છે અને એ પોતાની જે પૂછપરછમાં આગળ જણાવશે એ પ્રમાણે પોલીસ જે છે એ પોતાની જે કાર્યવાહી છે, ઇન્વેસ્ટિગેશન એ કરી રહી છે.